કાપોદ્રા વિસ્તારમાં આધેડ હીરા દલાલના પડી ગયેલા હીરા 4 દિવસમાં શોધી કાઢી પરત આપવાની સાથે કાપોદ્રા પોલીસે અન્ય કિસમના દાગીના પણ શોધી કાઢી પરત અપાવી સરાહનીય કામગીરી કરી છે. સુરત પોલીસ હાલ તો લોકોની વહારે આવી હોય તેમ લાગી રહ્યું છે. કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના નામે સમગ્ર પોલીસને લોકો શંકાની નજરે જોતા હતા. જોકે આજે એવો સમય આવી ગયો છે કે લોકો હવે કોઈ પણ સમસ્યા હોય પહેલા પોલીસ પાસે ન્યાયની આશા સાથે પહોંચી જાય છે. તે થોડા દિવસ અગાઉ કાપોદ્રા વિસ્તારમાંથી બીઆરટીએસ બસમાં પસાર થતા એક આધેડના હીરા દલાલના 4 લાખ રૂપિયાની કિંમતના હીરાનું પેકેટ પડી ગયું હતું, જે ન મળતા પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને મહા મહેનતે આધેડ હીરા દલાલને હીરા પરત અપાવ્યા હતા. સાથે કાપોદ્રા વિસ્તારમાં જ રહેતો એક ઈસમ પોતાના સોનાના દાગીના વેચવા જતો હતો, તે દાગીના પડી જતા તેણે પણ પોલીસને જાણ કરતા પોલીસે તેના પણ દાગીના શોધી કાઢી સરાહનીય કામગીરી કરી હતી.
હરેશભાઈ કાળુભાઈ વેકરિયા, રસના સોસાયટીના પ્રમુખ છું. અમારી સોસાયટીમાં એક 70-72 વર્ષના વૃદ્ધ દાદા છે, હીરા બજારનું દલાલીનું કામ કરે છે. એ રોજે સવારમાં ઉઠીને હાલીને જાય ને હાલીને આવે. પછી 23 તારીખે એ બજારમાં જતા રહ્યા 11:30 12 વાગ્યે હીરાના પેકેટ લઈને. તો એને ખ્યાલ આવ્યો કે મારો મોબાઈલ ઘરે પડ્યો રહ્યો છે, એટલે એ બીઆરટીએસની અંદર મુસાફરી કરી. મિની બજારથી બીઆરટીએસમાં બેઠા અને કાપોદ્રા બસ સ્ટેન્ડે નીચે ઉતર્યા. નીચે ઉતરીને બસ સ્ટોપની બહાર ગયા એટલે ખિસ્સામાં હાથ નાખ્યો તો એને ખ્યાલ આવ્યો કે મારે પાકીટ ગુમ થયું છે. એટલે એ લોકો તરત અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા, મારો કોન્ટેક્ટ કર્યો એટલે હું આવ્યો, સાહેબને મળ્યા, ડાવરા સાહેબને મળ્યા. એણે કીધું કે ભાઈ આ થોડુંક બીઆરટીએસવાળું છે, થોડુંક અગવડતાવાળું, પણ કાંઈ વાંધો નહીં, અમે ફૂલે ફૂલ મહેનત કરી અને કાકાને પડીકું પરત કરાવશું એવું અમને આશ્વાસન આપ્યું. અને પછીના 5 દિવસમાં એ ચોરને ઝડપી લીધો. ચોરને ઝડપી અને હીરાનું પેકેટ જે કાંઈ હતું એ અમને મુદ્દામાલ પરત અપાવ્યો. પરત અપાવી અને આ જે એટલા ઝડપથી આ કાકાની પરિસ્થિતિ, કાકા કોઈ દિવસ આ 4 લાખ રૂપિયા ભરી શકે નહીં એવી કન્ડિશન, અને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાંથી અમને આ જે સાથ સહકાર આપી અને કાકાને જે હીરા પરત કરાવ્યા એ બદલ અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનનો આભાર માનીએ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.
હા, તો સુરતની કાપોદ્રા પોલીસ દ્વારા બે બે લોકોને તેમના ખોવાયેલા કિંમતના દાગીના હીરા પરત કરતા તેના મોઢા પર ખુશી જોવા મળી હતી અને પોલીસનો તેમનો આભાર પણ વ્યક્ત કર્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.